રાજ્ય સરકાર દ્વારા કોમન યુનિવર્સિટી એક્ટ માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. હવે આ એક્ટ મુજબ પરીક્ષામાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ માટે કડક સજાની જોગવાઈ કરવામાં આવી છે. એટલું જ નહીં, આ નિયમ પ્રમાણે હવે જો પરીક્ષામાં ગેરરીતિ કરશે તો દંડની જોગવાઈમાં પણ 5 ગણો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કોઈ પણ વિદ્યાર્થી ઉત્તરવહીમાં અભદ્ર ભાષા કે ધમકી આપશે તો યુનિવર્સિટી દ્વારા પોલીસ કેસ પણ કરવામાં આવશે. યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિના કેસોમાં સતત વધારો થઈ રહ્યો હતો. અનેક વિદ્યાર્થીઓ પરીક્ષામાં કાપલી, મોબાઈલ અથવા તો બુક સાથે પકડાઈ પણ ચૂક્યા છે. તો અનેકવાર પરીક્ષામાં અન્ય વિદ્યાર્થીઓની આન્સર શીટ પણ મળી આવી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા લેવાયેલી પરીક્ષામાં કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરવહીમાં ચલણી નોટ પણ મૂકવામાં આવી હતી અને લાંચ આપવાનો પ્રયાસ પણ કરાયો હતો. રાજ્યની તમામ યુનિવર્સિટીમાં આવી જ રીતે પરીક્ષામાં ગેરરીતિના બનાવો બનતા હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા હાલ કોમન યુનિવર્સિટી એક્ટ લાગુ કરવામાં આવી રહ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ પરીક્ષામાં ગેરરીતિ ન કરે આ માટે કડક નિયમો બહાર પાડવામાં આવ્યા છે. આ જોગવાઈના કારણે હવે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા 10 વખત વિચારશે. કોમન એક્ટને લઈ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ઇન્ચાર્જ કાર્યકારી કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાએ જણાવ્યું હતું કે સતત ગેરરીતિના કેસો વધી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખી આ સરકારનો નિર્ણય ખૂબ જ આવકારદાયક છે. અગાઉ 500થી લઈ 1000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવતો હતો. આ દંડમાં હવે વધારો કરાયો છે. દંડની રકમ વધારવાથી ગેરરીતિ પર અંકુશ આવશે. કોઈપણ વિદ્યાર્થી ઉત્તરવહીમાં અપશબ્દો લખશે અથવા તો સુપરવાઇઝર સાથે ગેરવર્તન કરશે તો પોલીસ કેસની પણ જોગવાઈ આ એક્ટમાં કરવામાં આવી છે.
પ્રણામ. આપણા ગુજરાત રાજ્યની અંદર પ્રશંસનીય પગલું એટલે કે યુનિવર્સિટી કોમન એક્ટ, જ્યાં સ્ટેટ યુનિવર્સિટીઓ જે છે 14 અને એનું સ્ટેટ્યુટનું ગેઝેટ બહાર આવતા એમાં પરીક્ષાના સંદર્ભમાં જે કેટલાક કડક નિયમો જે છે તે કે વિદ્યાર્થીને લઘુત્તમ રૂપિયા 2500થી શરૂ કરીને રૂપિયા 10,000 સુધીની આર્થિક દંડની એની જોગવાઈ કરવામાં આવી છે. જેની અંદર વિદ્યાર્થી પહેલાં દરેક યુનિવર્સિટીની અંદર પરીક્ષાના જે નિયમો હતા એ અલગ અલગ હતા ગેરરીતિના. એટલે વિદ્યાર્થી જ્યારે ગેરરીતિ કરશે ત્યારે તેને આખા રાજ્યની જે 14 યુનિવર્સિટી છે તેમાં તેને અલગ કોમન આર્થિક દંડની જોગવાઈ કરવામાં આવી છે. આનાથી આ કોમન એક્ટથી અમારી આપણી જે 14 યુનિવર્સિટીઓ છે, જેમાં સામાન્ય રીતે ગુજરાત રાજ્યની 50% કરતાં વધારે વિદ્યાર્થીઓની સંખ્યા આ 14 યુનિવર્સિટીમાં જ્યારે ભણે છે ત્યારે એ વિદ્યાર્થી એક યુનિવર્સિટીમાંથી બીજા યુનિવર્સિટીમાં સમાન અભ્યાસક્રમમાં ખૂબ સરળતાથી જઈ શકશે, ક્રેડિટનો પણ લાભ લઈ શકશે, સ્કોલરશીપનો પણ લાભ લઈ શકશે અને વિદ્યાર્થીને પ્રવેશ હોય, પરીક્ષા હોય, પરિણામ હોય, અધ્યયન હોય, અધ્યાપન હોય કે સંશોધન હોય, આ તમામ બાબતોની અંદર હવે એ કોમન રહેશે, જેથી વિદ્યાર્થીને ખૂબ મોટો ફાયદો છે. સાથે સાથે એના નિયમો જે છે, કર્મચારીના હોય કે વિદ્યાર્થીના હોય કે નાણાકીય બાબતોના, એ પણ કોમન રહેવાથી યુનિવર્સિટીનો વહીવટ ખૂબ સરળતાથી થશે અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ આ મોટી આર્થિક દંડની જોગવાઈ થવાથી વિદ્યાર્થીઓ પર પણ ગેરરીતિ પર ચોક્કસપણે અંકુશ આવશે. આ ઉપરાંત માર્ચ, એપ્રિલ અને મેમાં જો વિદ્યાર્થી ગેરરીતિ કરશે તો એ વિદ્યાર્થી ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં બેસી શકશે અને ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં ગેરરીતિ કરશે તે વિદ્યાર્થીને તક માર્ચ, એપ્રિલ અને મેમાં આપશે. વચ્ચે લેવાનારી પૂરક પરીક્ષા કે ઓન ડિમાન્ડ જેવી પરીક્ષામાં આનો માટે સ્ટેટ્યુટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. અને આ સ્ટેટ યુનિવર્સિટી કોમન એક્ટથી સમાજને અને પ્રત્યેકને ખૂબ લાભ થશે, કારણ કે વિદ્યાર્થી સરળતાથી એ જઈ શકશે અને આખા રાજ્યના જે શિક્ષકો જે છે એ પોતાનું જે શિક્ષણ અંગેનું જે સાહિત્ય જે છે અધ્યયન અધ્યાપનનું, એ પણ ખૂબ સરળતાથી તૈયાર થશે. અને યુજીસીના હાલના નિર્દેશ પ્રમાણે તો દરેકને ગુજરાતી ભાષામાં પણ પુસ્તકો બનાવવાની કામગીરી આપી દેવામાં આવી જ છે, જેથી વિદ્યાર્થીઓને કોમન ખૂબ સારા પ્રકારના એને રેફરન્સ બુક પણ મળી રહેશે. જો એ અભદ્ર ભાષા જો લખશે તો તેની અંદર પણ એને માટે 5,000 કરતાં વધારે તેના પર આર્થિક દંડની શિક્ષા પણ છે અને એના પર જરૂર લાગે તો પોલીસ કેસ પણ કરી શકાય છે.
Bureau report, S24 News, Surat.